વલસાડના પોલીસ હેડક્વાર્ટર પાસે જલારામ પ્રોવિઝન નામની દુકાન પાસે મહાકાય લીમડાનો વૃક્ષ ધરાશયી થતા મોપેડ સવાર ત્રણ વિદ્યાર્થીઓમાંથી એકનું મોત, બે ગંભીર રીતે ઈજાગ્રસ્ત. વલસાડના પોલીસ હેડક્વાર્ટર રોડ ઉપર આવેલા જલારામ પ્રોવિઝન નામની દુકાન પાસે એક મહાકાય લીમડાનો વૃક્ષ ધરાશયી થવાની ઘટના બની હતી. આ ઘટના દરમિયાન મોપેડ પર પસાર થઈ રહેલા ત્રણ વિદ્યાર્થીઓ દબાયા હતા. ઘટના બનતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તાત્કાલિક ઘટનાની જાણ ફાયર વિભાગ, વીજ કંપની અને એમ્બ્યુલન્સને કરવામાં આવી હતી. કોલ મળતા જ એમ્બ્યુલન્સ, વીજ કંપની અને ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી હતી. આ ઘટનામાં વૃક્ષ નીચે દબાયેલા મોપેડ સવાર ત્રણ વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા, જેઓને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ત્રણમાંથી એકનું મોત થયું હતું અને બે ગંભીર રીતે ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓની સારવાર ચાલી રહી છે. ફાયર વિભાગે ધરાશયી થયેલા વૃક્ષને કાપી સાઈડે કરવાની કામગીરી હાથ ધરી હતી.